તો છોકરો, આપણો એનો ડાયલોગ તો ખબર હે ને?
હા.
ચલો, એ બોલો જલ્દી.
વડીલોની એક જ લાઈફ, પીવો હરિભાની ચાય.
આપણે ઘેર ઘેર વાલવાની છે. અને બધા ઘેર ખબર પડવી જોઈએ કે આપણે હરિભાની ચા આવીએ. કાકા.
કોણ આવ્યો?
અરે યાર, હરિભાની ચા આવી એવું વાત કરો.
મારી બેટી હરિભાની ચા આવી?
તાન.
હું વાત કરો છો?
તાન જો.
ખરેખર?
તાનું.
અલ્યા, મારા વર્ષે હરિભા તો જબરજસ્ત ચોટ્યા છે ને ફોટામાં.
એ તો જબરજસ્ત અને ઈવન ચા એ જબરજસ્ત.
ચા એ જબરજસ્ત છે ખરેખર?
તાનું.
સાચું કહો છો?
રગડા જેવી બનશે, રગડા જેવી.
રગડા જેવી.
એક નંબર.
ના તો આવી ખરેખર મને એક વાર કોઈ ટેસ્ટ કરવો પડે મારો.
ટેસ્ટ કરી જો.
ખરેખર?
સાચી વાત છે.
પણ આની કિંમત કેટલી છે? હું કહેતો હતો.
હા, બોલો.
આની કિંમત કેટલી?
110 રૂપિયા ખાલી.
110 રૂપિયા?
તાન.
ખરેખર મોંઘી ના કહેવાય?
કશું મોંઘી ના કહેવાય.
મોંઘી
રગડા જેવી ચા બને, હું વાત કરો.
રગડા જેવી તમે કહો, સાચી વાત, પણ મોંઘી તો બહુ છે આમ તો.
આ છોકરા પૂછે, આ છોકરા, ચા કેવી છે?
ચા કેવી આવે છે?
હારી આવો.
જબરજસ્ત.
અને પેલો ડાયલોગ કેવો હોય આપડે?
વડીલોની એક જ લાઈફ, પીવો હરિભાની ચાય.
તાનું ભાઈ.
જબરજસ્ત ટેણિયા અંગાત રાખ્યા તમે તો. પણ હું કહું, ચા તો લઈ લઉં હું.
હા. હા.
પણ જો ચામાં કોઈ ખોમી આવી ને આવતો તો આ, પણ જતી વખત જવા નહીં મળે, હો રાખજો પાછા.
હા, હા.
હું કીધું?
એ હા, તમે ખાલી બનાવીને પી જુઓ ખાલી.
હા, એક હા, તૈયાર જ રાખો.
તો હું બાજુમાં આલી દઉં હો, પૈસા તૈયાર રાખો. હા.
મારી બેટી હરિભાની ચા જો કે ઠેઠ આટલો બધો લોબી થઈ, હા. ના.
અલે છોકરો, આપડે હરિભાની હરેક ઘેર પહોંચાડવાની ખબર હે ને?
ખબર હે.
હે કાકા.
ઓહો.
હરિભાની ચા છે.
શી ચા?
હરિભાની.
પણ અમે તો વાઘ જેવા છીએ, વાઘ બકરી ચા પીએ.
અરે યાર, હું વાઘ બકરી? ખાલી એક વાર ટેસ્ટ કરી જોવા તમે ખબર પડે.
એવી ચી હરિભાની ચા આવી ભાઈ નવી?
જોવો તો ખરી, જોવો ખાલી હરિભા છે આમ ભાડ્યા જો.
હરિભાની
રગડા જેવી અને રગડા જેવી.
આ ઇલાકામાં પહેલી વખત દેખવાની આવી ચા.
એવું?
કેવી આમ બનશે? હારી બનશે?
એક નંબર બનશે. રગડો, રગડો.
ગરી બનશે કે ખારી બનશે?
એ તો તમે ચા મેલો એના ઉપર, ખોંડ જ ના નાખો તો ચોથી ગરી બનવાની યાર.
આ તો અહીંયા ચા બધા નવી નવી ક્વોલિટીઓ બહાર પાડી તે ચી ચા હારી, ચી ચા ખોટી, કોઈ ખબર જ ના પડે.
તમે એક વાર મેલી જો આના 110 રૂપિયા ખાલી.
110 રૂપિયા?
તાન.
110, 105 રૂપિયા લઈ લેજે કે.
એ ના મેળાવે કાકા.
આ 5 રૂપિયા કમિશન.
એક રૂપિયો કાં ઓછો નહીં, હું વાત કરો.
એવી ચા હે, ખતરનાક આવે.
ખતરનાક, એટલે તો ભાવ એટલો બધો.
હા, લ્યો તો હોય તાર, પણ આ બીજી વખત વેચવા તો આવે કે નહીં?
ઓહો, આવે.
હા?
તાન.
હારી નહીં નીકળે તો ધોકો લેવા આવ પડે, હો રાખજે.
યાર, હરીભાનું નોમ જ કાપીએ ચામાં, હું વાત કરો.
હા, ને કોઈ ભી પૂંછને તો રહે.
હા રે.
હા, હા. અને આવતી વખત પૈસા નહીં.
ના, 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 એ બાકીનો અમે વેપાર જ નહીં લાવજો જ નહીં, હાલી.
હા, ના, ના, લઈ લો, હેડ, હેડ.
હા.
આમાં આયો ને આયો તાન ખાલી હાથે.
હા, ચા મિલીને પાવો પણ તમારે આ. એવું આમ તો ચા મિલીને પીવડાવવા મને એટલે.
ચા તો હવારે મેલે હું.
હા રે.
ગોળ બોળ નાખી.
છોકરો હોય તો પેલા કાકા હતા તમારે નહીં?
હા ના.
અરે કાકા, હું કરો યાર?
ભાઈ, ગોળ ઉડી ગયો તો ચોક ચાલુ તો ગોળ જ ના ચાલુ છે.
તમે ચા પીવો ને મારે?
ઓવે, ચા તો પીએ ને હવામાં.
તો હરીફાની ચા લાવ્યો જો, એ હરીફાની ચા લાવ્યો.
અમે તો છે બસમાંથી પેલી વાઘ બકરી જ પીએ છીએ.
એવું હે?
હા.
હા, ખાલી એક વાર ચા પીજો, પછી તમને ખબર પડે કે હરીફાની ચા કેવી છે.
અરે નહીં વાઘ પડી?
ચાનું.
ક્યાંથી પડી?
તમે કોમેડી જુઓ.
ઓવા.
ઈ હોની ચા.
ત્યાં ચા કેવી આવે છે?
એક નંબર આવે.
એક નંબર ચા આવે છે.
ખાલી એક વાર પીજો અને પૈસા લાવો જલ્દી.
પણ અમે કોઈ દાડો પીધી તેમાં ખબર કે એક નંબર ચા આવે એવી.
મેરી પીજો, હું આવે જ છું એટલા કરી.
એવું હે ને?
તાન.
હા, કેટલા પૈસા લેવાના?
110 રૂપિયા.
110 રૂપિયા? કેટલા, 500 ના કરશો?
250 નું આવે.
હું લેતા આવું.
હા.
ટેસ્ટ કરું, હો?
એ હા. હા, હા, કાકા, આ ગલ્લા વાળો મળે અમારે તો. કાકા, એ કાકા.
હા, બોલો.
શું કરો યાર?
અને આ ભાઈ ધંધો નહીં બેઠો, શું કરું કયો?
એવું?
તારે શું કયો?
શું સંભળાઈ દે આપણો ચાના વિશે.
નહીં ને ભાઈ, તારું નહીં ને હે.
વડીલોની એક જ રાય, પીઓ હરિભાની ચા.
અને મારું ઓછું હરિભાઈ ચા.
ચા ને હરિભાઈ.
અરે આ ચાની વાત જોતો તો તને.
એવું?
તારા હું યાર હું તો એજન્સીઓ વાળાને ફોન કર્યો કે હરિભાઈ ચા મોકલો, હરિભાઈ ચા મોકલો, પણ કોઈ મારા બેટા કોઈ હોંભળતા નથી. સારું થયું તે ઘેર બેઠે આવી ગયા, બોલો.
હા, અમે એક નિયમ જો કે હર ઘર પહોંચેગી હરિભા કી ચા, એવો અમે બનાવ્યો.
ના ના, હરિભાઈની ચાનું તો જબરજસ્ત મોટું નામ થઈ ગયું અને મારે એમ હતું કે હરિભાઈની ચા લેવી જ છે.
એવું?
પેલા હું પ્રયોગ કરું, પછી મારા ધંધામાં તો આવું કરીએ.
હા, એ તો એવું જ હોય કે.
ના, ના.
એક નંબર હે કાકા, તમે પીશો તો આમ મજા આવશે, એવું વાત કરો.
ઘણી યાદો જોઈ હોની તો જબર એક નંબર ચાલે, વન વે ચાલે.
વન વે ચાલે કે.
તમે આવી ગયા તે બહુ સરસ કર. બેહો, બેહો.
હા, બેહો.
આપણે હરિભાની ચા બનાવીને પીન અને પછી આપણે આગળ
આ તમારા વાળાને કહેજો કે કેવી ચા હો ભાઈ.
અરે હીરાભાઈ, ઓ દોલુબા, અરે ગાભજીને તો જે બધા આમાં હરિભાની ચા આવી તે બનાવીને પીએ, કેવી લાગે?
હીરાબા ઘેર જા. ઓ હીરાબા, લે તો ચા મેલવાની છે, ચા ચેક કરવાની કેવી છે, કેવી રહી એ જોવાની આપણે.
પણ આ બરોબર ચેક કરાવજો, આ તો પૈસા આલવાના, કોઈ ખબર પડે છે?
હમણાં હાલ ખબર નહીં પડે.
ભાઈ, ચોખ્ખો મારે એક જઈને બધું ચોખ્ખો જ કરીએ.
રાજભા તો નવરા બેઠા, હા.
અરે આ હજી ગુંજી શું કરતા હતા?
અહીંયા ચા નો ફોટો હતો જો કરતા હતા.
ગાજીભાઈ, ખાતો લેતા આવજો હોય કે ખાતો લેતા આવો પેલા.
અમે તો હરિભાના ફોટાના જ જોઈ જોઈને છીએ અહીંયા.
હરિભાના ફોટા, આ ચા નહીં મેલ્યો પણ ગેરંટી હું લઈ લઉં કે ચા નંબર 1 છે.
હા, આમ રિઝલ્ટ પ્રમાણે તો સારી દેખાય ચા હો. હું
દબાઈ દબાઈ મસ્ત ના છે એવું રિઝલ્ટ પ્રમાણે.
દબાઈ દબાઈ જોયું હો.
તા ભાઈ.
કેટલા જ્યાં ગાભજીભાઈ ખાટલો લેવા?
હા.
એ લાયા.
અને આ ભાઈ ઓમ હા.
રાજભાઈ, ગોલ્ડ ચા લખી હોય.
ગોળ ચા નંબર 1 ચા આવી યાર.
અને એમાંય પાછી હરીબાની ચા.
હરીફાની ચા પણ જબર સ્ટાન્ડર્ડ આપતી છે હો.
ખરેખર તમે કપમાં ચા તો જોવો, કોઈ રગડા જેવી દેખાય છે, રગડા જેવી.
અને મારી વાતો સાંભળો, આ ચા મેં લીધી તમે અને પીવો, કેવી લાગે તો પછી આની એજન્સી હું નવ હું હોય ને દુકાન પર.
હું જઈને ચા મેં લેવું જઈને.
હા, તમે જજો.
મિલતા હતું તાર જો આપણે ચખતો કરી દઈએ અને પીએ.
તમે જતા હો તો.
અને હારી લાગે તો પછી એજન્સી ખોલું હું એકન.
ના ના, સાચી વાત છે. ખરેખર ખોલવાની પડશે તો હું લે બાકી જ મેલા.
આપણા થી બહાર જવું પડે એના કરતી હોયથી ને હોયથી ના નહીં, પણ આ ભાઈ મને એજન્સી બધી કરી આલવાના જ છે.
અને આ ચા પીવામાં તો હરીબાનું નોમે વધે પાછું.
સાચી વાત.
ના વધે?
વધે જ કે.
તો પછી
હા, ના, હર ઘર પહોંચે કી હરિભા કી ચાય એવું કરવાનું અમારે.
અને મારા ઓછો ડાયલોગ કેવો રાખ્યો ખબર હે? કે વડીલોની એક જ રાય અને પીવો હરિભાઈની ચાય.
હરીબાની ચા. એ વાત. કેવો ડાયલોગ વાપરે તમે જોવો તો ખરા.
જોયું બા, તમે થોડો ટેકો કરાવો કજો કે ચા મિલાવો.
હા, હું જતો હોઉં.
જો, જો, જો.
ગભી, અમે આ ઉકાળો મૂકી દીધી, આમાં ચાબા નાખી દે.
ઓછો નાખજો મને. હું ગાયનું બૈનું
ગભી, એ ચાને ગમ નાખી તો લાલ ટોમેટા જેવો ચા ખાવા માંડ્યો હવે.
મને પેલી તો હોવા દે, આ તો
ચાખી લે ને. ગાભી કોઈ સ્વાદ આવે, કોઈ સ્વાદ આવે, કોઈ સ્વાદ આવે ને ચાની તો કોઈ વાત જ નહીં થાય એવી બુડા.
કી આવે? આમ લાલ કમા જેવી છે ને?
કુંભા જેવી ચા બની હું.
બહુ જબરી બની. હા, આમાં સ્વાદમાં ચીડી પેલા ચાખવા.
હું ચાખી લીધી બુડા, તોડી નાખે એવો સ્વાદ આવે. આ પેલો એજન્ટ કેતો બરોબર ખરી વાત હો ને.
આ તો એટલે બીજી ચા આપણી આપણે થાય ગયા.
આ હું તો આ કીધું, હું કે અમે વાઘ જેવા છે, વાઘ બકરી પીએ. હું વાઘ બકરી ની પત્તર ફરી નાખે એવી હે ચા.
આમ લાકડા જેવી બની ચા બન.
કેટલા જ્યાં એ ચા મેલવા?
શીખર ઓછા ઓછા એ પીવા તો નહીં મંદે ને.
ના, પેલા ગીરા બનાલો.
હવે એ સૌથી મોટા ખરા ને.
તમે જબરજસ્ત ઉતાવળ કરી હો યાર. અભી હાલ હાલ તમે હરિભાઈ ચાનું.
હા, જો ચાની તો વાત જ નહીં થાય.
કોઈ જબરજસ્ત સુગંધ, કોઈ ચેવી સુગંધ આવે, તમે ચાનો સ્વાદ તો જુઓ, પીધા મોરી સુગંધ આવવા માંડી, બોલો ચાની.
ચા ઠરાઈ ચા ખબર પડે.
લાલ કહુંબા જેવી ચા છે.
બસ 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 બસ.
લ્યો, એજન્ટ, એજન્ટ તમે લ્યો.
હા, મેલો માર તો ભૂઈ. આ હું તો રકાબી ચા પીતો જ નહીં યાર.
લેતા આવો વાટકો.
બસ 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 બસ.
લે કાપજી.
વાટકો લેતા આવો.
આહા, હું વાત છે, એક નંબર ચા હે, એક નંબર.
અમૃત છે ને?
અમૃત જેવી નાગમ આવી ઓછી હો.
ખરેખર કોઠે તૂટી પડે એવી ચા છે, તમે જુઓ તો ખરા યાર. હા.
મગજના તારે ભૂલી ગયા બોલો.
ખરેખર.
ચાનો એવો
ચોક જ્યાં હોય ને માથું ચડ્યું હોય ને આવી એક રકાબી ચા મેલી પીનીએ ને ઓટોફટ ઓટોમેટિક માથું મટી જાય.
હું કેવો રાજભા, આ ચાનો સ્વાદ આવ્યો એવો આવ્યો ને તે મારા હોઠે ભરી ગયા, ના રવરાણી મારાથી.
એ તો ગરમ ના ગરમ પીધો છે એટલે બળી ગયા.
તે ગરમ ગરમ પણ સ્વાદ એવો આવે એટલે શું કરે, પીધા વગર ના ચાલે ને.
જબર ચા બન્યો.
મસ્તું ચાંદર હ ભાઈ, ખોરી લાયા હો, એસપી હિન્દુસ્તાની વાળા ખોરી લાયા, અસલ અસલ બધી વેરાયટીઓ. હું કીધું
ખરેખર એક નંબરની મજબૂત.
કાકા હું મજબૂત છે ને?
તમે જોવો તો હરિભાની ચાય ગઈ, એક નંબર ચાય ખરેખર.
તો ભાઈ આમ મને તો ક્યાં તો રગડા જેવી બનશે.
એ હારી વખત આવે ને તો મારું ઘર તો ભૂલતા જ નહીં હો ને.
કેટલી લેવાની કિલો ને?
અરે હવે કિલો કિલો નોંધાઈ નાખી અત્યારથી.
હા, કિલો કિલો લેતા બંધ થતા.
હારું હો.
હા,
મારું બેટું આમ તો વિશ્વાસ નતો આવતો, પણ આ ચાખી જોઈ જો બધા કેવા થઈ ગયા. એક વખત તમે પરિચય કરી લ્યો હરિભાની ચાનો હતો, પછી તમારે ખબર પડી જાય કે આમાં કેટલો દમ છે.
અને મારી વાત વાપરો કે ઓઠે ઓઠે મારા ત્રણ પોકેટ તો હાલી જ જજો પાછા બીજો.
ચાલ. હારું.
અલ્યા ભાઈ, એજન્સી હું ખોલવાનો છું હોય કઈ ચિંતા કરશો નહીં, જેટલી જોવો એટલો સ્ટોક મળી રહે.
શું કીધું? એટલે ભાઈ પેલા નવા ભાઈને કમા બધો કે તમે હાલ કઈ એજન્સી ખોલવાની
હા
અને આ ભાઈ ના જોડેથી હું ના હું ને મારા જોડેથી તમે ન્યો.
વાતો કરો,
હા
કશા વાંધો નહીં, અમારે તો ચાથી જ મતલબ કે.
પણ એમાં એના 110 ની ઠોકો તમે સીધા 130 ની ઠોકો તો અમારે તો હની લેવર મળે ચામાં.
મારી વાત હોભળો, એમાં તમારા કોઈ લેવા દેવા ના હોય. આ કંપનીનું સિમ્બોલ આવે ને એમાં MRP જો લેવાની એ ભાવ તમને મળી જાય.
કશો વાંધો નહીં.
બરોબર.
અને પેલા પૈસા નું કરીએ, હાલે નહીં પૈસા તો જો આપડે
પૈસા લેતા હો ભાઈ, પૈસા ના ચાલે.
આ પૈસા આપી દે, આપડે આપી દે, આપણા ખાતામાં હું આપી દઈએ હમણાં
કેટલા છે બધા કેજો ભાઈ.
આપી દેજે.
ઉભા હું ગણી લઉં.
ઘરના જ માણસ કરી યાર.
1 2 3 4.
3
140, 440.
હા, 400 જાની થયા ને,
હા અરે આ તો થોડી કઈ શાકભાજી
140 લઈ લો પણ.
પણ આ તમે બોલો તો અમારે તો 140 ચાલવાના કર.
વેપારી યાર. એ તો મારા મોઢામાં નીકળી ગયું વળી ચમ.
ચાર પોકેટ આલ્યો હા ચાર.
400 જાની થયા. 60 રૂપિયા પાછા લો હેલો.
અને શેઠ સમજો કે ઉપરની હોની નો ચાલી દો કે
આમાં કંપનીનું સિલબોટ આવે એ પ્રમાણે ને એ પર
લે આ તમારા ઉપર લા ઉપર લે.
લા
હા
હા થઈ ગયા હેલો.
હા થઈ ગયા ને.
લાવ, આમાં ચા લાવશો જઈ.
આ તમારી ચા તો પીજો.
હા પીએ પીએ. લે ભાઈ હા ની લઈ લેજો, ભૂલી ના જાઓ.
અને માહી તો જી, ઓહો માહી તો ચા મેલવા મોકલી હતી ઘરમાં.
એવું હતા.
તમારે ત્યાં ચા મેળવા નતા લઈ ગયા.
ના ના, મોકલી હતી, મોકલી હતી, બરોબર સાચી વાત.
એ બેહો તા
હા વાંધો નહીં, જો તું તાર.
રાજભા હવે હું જાઉં તાણે.
હા હા વાંધો નહીં, જો તું તાર.
આડી વખત આવવાનું ભૂલવા ના પડે, ઘેર આવવાનું.
એ હા હો.
હોન, એ આવજો.
હા હા અમે ગયા હો.
અને આવો તો રોટલા ખાઈને જજો.
એ હા
અને મારા ઘેર આવો તો ચા પીને જજો પાછી હરીફાની.
એ હા હા હા
શું કીધું?
હું બધી વાત કરીને તમે નીકળવાનું કરજો. લેજો. આના કેટલી કુલ લઈ જા. હા
એ પીધા કરો તમતાર.
પરેશભાઈ, મારી વાત હું કહું, ચા તો એક નંબર હતી.
હા
એજન્સી ખોલવાની થાય તો મને કરી આલજો આટલું. શું કીધું?
હા હા કરી આલે કમ્પ્લીટ.
ખાલી તમે કહી દેજો કે ચી ચી લેવી, 50 ગરમ લેવી કે 100 ગરમ લેવી કે 500 ગરમ લેવી.
આપણા તો 250 ની 500 ની જ ચાલશે.
એવું હે?
અને અમુક થોડું ફીસ કિલો કિલો નો હશે તો ચાલશે.
હા, તો મળી જાય.
મળી જાય ને? બસ તાન કશો વાંધો નહીં, આપણે સેલિંગ જબરજસ્ત કરીશું એક.
હા, મળી જાય. અને તને ડાયલોગ બોલી દો બધા.
વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. કારણ કે અમે નથી પીધી ને એટલે અમને ખબર નથી, પણ અમે પીન જોઈ આ હાલ તમારી નજરે, એટલે તમે અવશ્ય હરિભાની ચાય પીજો જ.
અને અમે એક ડાયલોગ બનાવ્યો પાછો.
કેવો?
હર ઘર પહોંચે કી
હરિભાની ચાય.
એટલો યાદ રાખજો.
બરોબર.